નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સમગ્ર રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો જંગ જામ્યો છે, ત્યારે mahisagar જિલ્લામાં લુણાવાડા નગરપાલિકામાં ચૂંટણી જંગ જીતવા ભાજપ કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રચાર કાર્ય પૂરજોશમાં શરૂ કરી દીધું છે. ઉમેદવારો મત માંગવા સમર્થકો સાથે શેરીએ શેરીએ ફરી જનસંપર્ક કરી રહ્યા છે. આગેવાનો દ્વારા પોતાના પક્ષની જીતના દાવા કરવામાં આવી રહ્યા છે. મતદારો મૌન છે અને તમામ ઉમેદવારોને આવકારો આપી રહ્યા છે, ત્યારે જોવું એ રહ્યું કે મતદારો કોના પર પસંદગીનો કળશ ઢોળશે. અત્રે ઉલ્લેખનીય છે કે લુણાવાડા વિધાનસભા બેઠક પણ કોંગ્રેસ પાસે છે, ત્યારે લુણાવાડા નગરપાલિકા પર ફરી એકવાર કોંગ્રેસની બને તે માટે ઉમેદવારોએ તેમના જ કાર્યકરોએ કમર કસી છે અને ભાજપને ટક્કર આપવા કોંગ્રેસ દ્વારા પ્રચાર વેગવંતો બનાવ્યો છે. ત્યારે બીજી તરફ ભાજપ દ્વારા પણ લુણાવાડા નગરપાલિકામાં ભાજપની બનશે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. શું કીધું કોંગ્રેસ અને ભાજપના નેતાઓએ, આવો સાંભળીએ.
હાલ સ્થાનિક સ્વરાજની ચૂંટણી 16 તારીખે લુણાવાડા નગરપાલિકામાં યોજાઈ રહી છે. આ નગરપાલિકામાં 5 વોર્ડની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીના 20 ઉમેદવારો છે અને આ નગરપાલિકામાં અત્યારે પૂરજોશમાં અમારા ઉમેદવારો દ્વારા પ્રચારનું કામ ચાલી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં આ કેમ બનવાની છે? એટલા માટે બનવાની છે કે અત્યારે સરકારની વિવિધ યોજનાઓ દ્વારા જે પ્રજાલક્ષી કામો થયો છે, પ્રજાની સુખાકારી માટે અત્યારે લુણાવાડાની અંદર અમૃત યોજના અને આગવી ઓળખ યોજના દ્વારા એના ડેવલપમેન્ટ માટે 9 કરોડ રૂપિયા ફાળવ્યા છે. 12 કરોડ નળ સે જળ યોજનાના કામ થયા છે. આ નગરપાલિકામાં જે વિસ્તારોમાં ગટર લાઈન નથી તે વિસ્તારોમાં ભૂગર્ભ સર્વે કરીને નગરપાલિકાની અંદર 9 કરોડનું આયોજન કરવામાં આવ્યું છે. 4 લાખના રોડ હાલ નગરપાલિકામાં બન્યા છે અને સ્પોર્ટ કોમ્પ્લેક્સ જે છે એમાં એક રિપેરિંગનું કામ બી કરવાનું છે. નગરપાલિકાની અંદર એમાં એક સ્વિમિંગ પુલ બનાવવાનું પણ કામનું આયોજન કરેલું છે. કોમ્યુનિટી હોલ રિપેરિંગના કામ માટે પણ ફાળવણી કરેલી છે. નગરપાલિકામાં અત્યારે જે રોડ છે હાઈવે, એ હાઈવે ઉપર 100 જેટલા થોભલા વીજળીના નાખવામાં આવ્યા છે. આ રીતે વિકાસના કામો જોઈએ તો સરકારે ખૂબ જ લોકો સુધી આ યોજનાઓનો લાભ પહોંચાડ્યો છે. સરકારે જે કંઈ યોજનાઓ કરી છે એ યોજનાઓ દ્વારા અમારા જે ઉમેદવારો પ્રચારમાં જાય છે તો પ્રજાનો ખૂબ આવકાર મળી રહ્યો છે અને પ્રજા પણ વોટ આપવા માટે આ લોકોને સાથે ચર્ચા વિચારણા કરી અને લુણાવાડા નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બને એ માટે સમર્થન કરી રહી છે.
અને લુણાવાડામાં માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીની જ નગરપાલિકા બનવાની છે અને આ દેશને બચાવી શકે એવી જો માત્ર પાર્ટી હોય તો ભારતીય જનતા પાર્ટી છે. વિશ્વ નેતા મોદી સાહેબ અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અવારનવાર અહીં આગળ આ એરિયાને સર્વે કરી અને બીજા ડેવલપમેન્ટના કેટલાય કામોનું માટેનું આયોજન કરવામાં આવેલું છે. લુણાવાડા નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનવાની જ છે, એમાં કોઈ મીનમેખ નથી.
લુણાવાડા નગરપાલિકા 2025ની ચૂંટણી જે સામાન્ય ચૂંટણી છે, એમાં આપણે જોઈએ છે છેલ્લા 10 વર્ષથી કોંગ્રેસ બહુમતીથી ચૂંટાય છે. માત્ર ને માત્ર ભાજપ તો કોંગ્રેસના સભ્યો તોડી અને એમનું શાસન બનાવે છે. આ વખતે પણ આપણે 28માંથી 25થી ઉપર સીટો મેળવવા માટે જઈ રહ્યા છે, કારણ કે વાતાવરણ આપણે જોઈ રહ્યા છીએ. કોંગ્રેસનું શાસન આવશે તો ચોક્કસ ગરીબોને એમને પોતાનું ઘર મળશે, કાયમી કર્મચારીઓની ભરતી પણ કરવામાં આવશે, સાથે સાથે 24 કલાક વીજળી અને દરરોજ શુદ્ધ પાણી દિવસ દરમિયાન મળે એ પણ પ્રયત્ન કરીશું. સફાઈનું કામગીરી કરીશું. નગરપાલિકામાં જિલ્લા મથક છે ત્યારે એમાં આપણે ટાઉન હોલ બનાવીશું, 1500ની એની કેપેસિટી વાળો સ્વિમિંગ પુલ, આ બધી સગવડ આપણે કરવા જઈ રહ્યા છીએ. ત્યારે કોંગ્રેસનું શાસન કોઈ પણ સંજોગોમાં આ વખતે ભાજપ રોકી શકે એમ નથી. 156 ભાજપની સીટો ભલે હશે, પણ લુણાવાડા કોંગ્રેસનો ગઢ રહ્યો છે એ આપણે જાણીએ છીએ. આ લુણાવાડાની ધરોહર સમાન તમે જુઓ છો, દરકોલી તળાવ છે, વાસિયા તળાવ છે, આ બધા તળાવોની આજે દયનીય સ્થિતિ છે. વર્ષો પહેલા રાજા મહારાજા વખતે વરસાદનું પાણી એ તળાવમાં જતું હતું. આજે આપણે જોઈએ કે સોસાયટીઓમાં આ પાણી ઓવરફ્લો થઈ અને સોસાયટીમાં ધડખમ રીતે વોટર લોગિંગ થઈ રહ્યું છે. ત્યારે આ વિસ્તારમાં અમે ચોક્કસ અને આ વોર્ડ નંબર 7માં અમે ચારે ચાર કોંગ્રેસના ઉમેદવારો જીતવાના છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. પ્રજાનો ખૂબ ઉમળકો છે અને પ્રજા પણ જે કોંગ્રેસમાંથી ચૂંટાઈને ભાજપમાં ગયા છે અને કઈ કામ કર્યું નથી એનાથી વાજ આવી ગયેલી છે. એટલે આપણે જોઈએ કે આ નવું શાસન છે આવવાનું છે, ત્યારે લોકોની આકાંક્ષા અપેક્ષાઓ અમે પૂર્ણ કરીશું. જો લોકોને આકારણી, ઘરની આકારણી પણ ખૂબ મુશ્કેલી પડતી હોય છે, ઘરની આકારણી છે, પછી આપણે જોઈએ કે લાઇટ કનેક્શન છે, આ બધી મુશ્કેલીઓ અમે દૂર કરીશું. જન્મ મરણના દાખલા માટે પણ તમે જુઓ તો નગરપાલિકામાં એટલી બધી તકલીફ પડે છે, એનું અમે અઠવાડિક પ્રોગ્રામ કરી અને દરેક વોર્ડમાં કેમ્પ રાખીને એ નિકાલ કરીશું. અને લુણાવાડા નગરના શોભે જિલ્લા મથકને એવું સુંદર નગર સેવા સદન પણ અમે ઊભું કરવા જઈ રહ્યા છીએ.